ઓમ શાંતિ. 15/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ સંગમ યુગ ઉત્તમમાં ઉત્તમ બનવાનો યુગ છે. આમાં જ તમારે પતિતથી પાવન બની પાવન દુનિયા બનાવવાની છે. પ્રશ્ન છે, અંતિમ દર્દનાક સીન જોવા માટે મજબૂતી કયા આધાર પર આવશે? ઉત્તર છે, શરીરનું ભાન કાઢતા જાઓ. અંતિમ સીન ખૂબ કડી, ભયાનક છે. બાપ બાળકોને મજબૂત બનાવવા માટે અશરીરી બનવાનો ઈશારો આપે છે. જેવી રીતે બાપ આ શરીરથી અલગ થઈ તમને શીખવાડે છે, એવી રીતે આ બાળકો પણ પોતાને શરીરથી અલગ સમજો. અશરીરી બનવાનો અભ્યાસ કરો. બુદ્ધિમાં રહે કે હવે ઘરે જવાનું છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો છે તો શરીરની સાથે. બાપ પણ હમણાં શરીરની સાથે છે. આ ઘોડા અથવા શરીર ગાડી પર સવાર થયેલા છે, બેઠેલા છે અને બાળકોને શું શીખવાડે છે? જીતે જી મરવાનું કેવી રીતે હોય છે? બીજા કોઈ આ શીખવાડી ન શકે બાપ સિવાય. બાપનો પરિચય બધા બાળકોને મળ્યો છે. એ જ્ઞાન સાગર પતિત પાવન છે. જ્ઞાનથી જ તમે પતિતથી પાવન બનો છો અને પાવન દુનિયા પણ બનાવવાની છે. આ પતિત દુનિયાનો ડ્રામા પ્લાન અનુસાર વિનાશ થવાનો છે. ફક્ત જે બાપને ઓળખે છે અને બ્રાહ્મણ પણ બને છે, એ જ પછી પાવન દુનિયામાં આવીને રાજ્ય કરે છે. પવિત્ર બનવા માટે બ્રાહ્મણ પણ જરૂર બનવાનું છે. આ સંગમયુગ છે જ પુરુષોત્તમ, અર્થાત ઉત્તમથી ઉત્તમ પુરુષ બનવાનો યુગ. કહેશે ઉત્તમ તો ઘણા સાધુ, સંત, મહાત્મા, વઝીર, અમીર, પ્રેસિડેન્ટ વગેરે છે, પરંતુ ના, આ તો કળિયુગી ભ્રષ્ટાચારી દુનિયા, જૂની દુનિયા છે. પતિત દુનિયામાં પાવન એક પણ નથી. હમણાં તમે સંગમ યુગી બનો છો.
તે લોકો પતિત પાવની પાણીને સમજે છે. ફક્ત ગંગા નહીં, જે પણ નદીઓ છે, જ્યાં પણ પાણી જુએ છે, સમજે છે પાણી પાવન કરવા વાળું છે. આ બુદ્ધિમાં બેસેલું છે. કોઈ ક્યાં કોઈ ક્યાં જાય છે, મતલબ પાણીમાં સ્નાન કરવા જાય છે, પરંતુ પાણીથી કોઈ પાવન થઈ નથી શકતું. જો પાણીમાં સ્નાન કરવાથી પાવન થઈ જાય તો આ સમયે આખી સૃષ્ટિ પાવન હોત. આટલા બધા પાવન દુનિયામાં હોવા જોઈએ. આ તો જૂની રસમ ચાલી આવે છે. સાગરમાં પણ પૂરો કચરો વગેરે જઈને પડે છે, પછી તે પાવન કેવી રીતે બનાવશે? પાવન તો બનવાનું છે આત્માને, એના માટે તો પરમ પિતા જોઈએ જે આત્માઓને પાવન બનાવે. તો તમારે સમજાવવાનું છે, પાવન હોય જ છે સતયુગમાં, પતિત હોય છે કળિયુગમાં. હમણાં તમે સંગમ યુગ પર છો. પતિતથી પાવન બનવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. તમે જાણો છો, આપણે શુદ્ર વર્ણના હતા, હમણાં બ્રાહ્મણ વર્ણના બન્યા છીએ. શિવ બાબા પ્રજાપિતા બ્રહ્મા દ્વારા બનાવે છે. આપણે છીએ સાચા સાચા મુખવંશાવલી બ્રાહ્મણ, એ છે કુખવંશાવલી. પ્રજાપિતા તો પ્રજા બધી થઈ ગઈ. પ્રજાના પિતા છે બ્રહ્મા, એ તો ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર થઈ ગયા. જરૂર એ હતા, પછી ક્યાં ગયા? પુનર્જન્મ તો લે છે ને? આ તો બાળકોને બતાવ્યું છે. બ્રહ્મા પણ પુનર્જન્મ લે છે. બ્રહ્મા અને સરસ્વતી, મા અને બાપ, એ જ પછી મહારાજા મહારાણી, લક્ષ્મી નારાયણ બને છે, જેમને વિષ્ણુ કહેવાય છે. એ જ પછી 84 જન્મો પછી આવીને બ્રહ્મા સરસ્વતી બને છે. આ રહસ્ય તો સમજાવ્યું છે. કહે પણ છે, જગત અંબા તો આખા જગતની માં થઈ ગયા. લૌકિક માં તો દરેકની પોત પોતાના ઘરમાં બેઠી છે.
પરંતુ જગત અંબાને કોઈ જાણતું નથી. આમ જ અંધશ્રદ્ધાથી કહી દે છે, જાણતા કોઈ પણ નથી. જેમની પૂજા કરે છે એમના ઓક્યુપેશનને નથી જાણતા. હમણાં આપ બાળકો જાણો છો, રચયિતા છે ઊંચામાં ઊંચા. આ ઉલટું ઝાડ છે, એનું બીજ રૂપ ઉપર છે. બાપને ઉપરથી નીચે આવવું પડે છે તમને પાવન બનાવવા. આપ બાળકો જાણો છો, બાબા આવેલા છે આપણને આ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન આપીને પછી એ નવી સૃષ્ટિના ચક્રવર્તી રાજા રાણી બનાવે છે. આ ચક્રના રહસ્યને દુનિયામાં તમારા સિવાય બીજા કોઈ નથી જાણતા. બાપ કહે છે, ફરીથી 5000 વર્ષ પછી આવીને તમને સંભળાવીશ. આ ડ્રામા પૂર્વ નિર્ધારિત છે. ડ્રામાના ક્રિએટર, ડાયરેક્ટર, મુખ્ય એક્ટર્સ અને ડ્રામાના આદિ મધ્ય અંતને ન જાણ્યું તો એમને બે અક્કલ કહેવાશે ને? બાપ કહે છે, 5000 વર્ષ પહેલા પણ મેં તમને સમજાવ્યું હતું, તમને પોતાનો પરિચય આપ્યો હતો, જેવી રીતે હમણાં આવીને આપી રહ્યો છું. તમને સિવા પવિત્ર પણ બનાવ્યા હતા, જેવી રીતે હમણાં બનાવી રહ્યો છું. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. એ જ સર્વશક્તિવાન પતિત પાવન છે. ગાયન પણ છે, અંતકાળે જે ફલાણા સિમરે વલવલ અર્થાત ઘડી ઘડી એવી યોનિમાં જાય. હવે આ સમયે તમે જન્મ તો લો છો, પરંતુ સુકર, કુકર, કૂતરા, બિલાડી નથી બનતા. હમણાં બેહદના બાપ આવેલા છે, કહે છે હું આપ સર્વ આત્માઓનો બાપ છું. આ બધા કામ ચિતા પર બેસી કાળા થઈ ગયા છે, એમને ફરી જ્ઞાન ચિતા પર ચઢાવવાના છે. તમે હમણાં જ્ઞાન ચિતા પર ચડ્યા છો. જ્ઞાન ચિતા પર ચડ્યા પછી વિકારોમાં જઈ ન શકે. પ્રતિજ્ઞા કરે છે, અમે પવિત્ર રહીશું. બાબા કોઈ તો કોઈ તે રાખડી નથી બંધાવતા. આ તો ભક્તિ માર્ગનો રિવાજ ચાલ્યો આવ્યો છે. હકીકતમાં તે છે આ સમયની વાત. તમે સમજો છો, પવિત્ર બન્યા વગર પાવન દુનિયાના માલિક કેવી રીતે બનશે? છતાં પણ પાક્કું કરાવવા માટે બાળકોને પ્રતિજ્ઞા કરાવાય છે. કોઈ બ્લડથી લખીને આપે છે, કોઈ કેવી રીતે લખે છે? બાબા તમે આવ્યા છો, અમે તમારી પાસેથી વારસો જરૂર લઈશું. નિરાકાર સાકારમાં આવે છે ને? જેવી રીતે બાપ પરમધામથી ઉતરે છે તેવી રીતે આપ આત્માઓ પણ ઉતરો છો. ઉપરથી નીચે આવો છો પાર્ટ ભજવવા માટે. આ તમે સમજો છો, આ સુખ અને દુઃખનો ખેલ છે. અડધો કલ્પ સુખ, અડધો કલ્પ દુઃખ છે. બાપ સમજાવે છે, 3/4થી પણ વધારે તમે સુખ ભોગવો છો. અડધા કલ્પ પછી પણ તમે ધનવાન હતા. કેટલા મોટા મંદિર વગેરે બનાવડાવો છો. બાબા કહે છે, દુઃખ તો અંતમાં હોય છે, જ્યારે બિલકુલ તમો પ્રધાન ભક્તિ બની જાય છે. બાપે સમજાવ્યું છે, તમે પહેલા પહેલા અવ્યભિચારી ભક્ત હતા, ફક્ત એકની ભક્તિ કરતા હતા. જે બાપ તમને દેવતા બનાવે છે, સુખધામમાં લઈ જાય છે, એમની જ તમે પૂજા કરતા હતા. પછી અવ્યભિચારી ભક્તિ શરૂ થાય છે. પહેલા એકની પૂજા, પછી દેવતાઓની પૂજા કરતા હતા. હમણાં તો પાંચ ભૂતોના બનેલા શરીરની પૂજા કરે છે. ચૈતન્યની પણ તો જડની પણ પૂજા કરે છે. પાંચ તત્વોના બનેલા શરીરને દેવતાઓ કરતા પણ ઊંચા સમજે છે. દેવતાઓને તો ફક્ત બ્રાહ્મણ હાથ લગાવે છે. તમારા તો અનેક ગુરુ લોકો છે. બાપ બતાવે છે, આ દાદા પણ કહે છે કે મેં બધું કર્યું.
ભિન્ન ભિન્ન હઠયોગ વગેરે, કાન નાક મરોડવાનું વગેરે બધું જ કર્યું. અંતે બધું છોડી દેવું પડ્યું. તે ધંધો કરું કે આ ધંધો કરું? પિનકી એટલે કે સુસ્તી આવતી રહેતી હતી, હેરાન થઈ જતો હતો. પ્રાણાયામ વગેરે શીખવામાં ખૂબ તકલીફ થાય છે. અડધો કલ્પ ભક્તિ માર્ગમાં હતા. હમણાં ખબર પડી છે. બાપ બિલકુલ એક્યુરેટ બતાવે છે. એ કહે છે ભક્તિ પરંપરાથી ચાલી આવી છે. હવે સતયુગમાં ભક્તિ ક્યાંથી આવી? મનુષ્ય બિલકુલ સમજતા નથી. મૂઢ બુદ્ધિ છે ને, જડ બુદ્ધિ છે ને. સતયુગમાં તો એવું નહીં કહેવાશે. બાપ કહે છે હું દર 5000 વર્ષ પછી આવું છું. શરીર પણ એમનું લઉં છું જે પોતાના જન્મોને નથી જાણતા. આજ નંબર 1 જે સુંદર હતા એ જ હમણાં શ્યામ બની ગયા છે. આત્મા ભિન્ન ભિન્ન શરીર ધારણ કરે છે. તો બાપ કહે છે જેમનામાં હું પ્રવેશ કરું છું એમનામાં હમણાં હું બેઠો છું. શું શીખવાડવા? જીતે જી મરવાનું. આ દુનિયાથી મરવાનું છે ને. હવે તમારે પવિત્ર થઈને મરવાનું છે. મારો પાર્ટ જ પાવન બનાવવાનો છે. તમે ભારતવાસી બોલાવો જ છો, હે પતિત પાવન. બીજા કોઈ એવું નથી કહેતા. હે લિબરેટર, દુઃખની દુનિયાથી છોડાવવા માટે આવો. બધા મુક્તિધામમાં જવા માટે જ મહેનત કરે છે. આપ બાળકો પછી પુરુષાર્થ કરો છો સુખધામમાં જવા માટે. તે છે પ્રવૃત્તિ માર્ગવાળાઓ માટે. તમે જાણો છો આપણે પ્રવૃત્તિ માર્ગવાળા પવિત્ર હતા, પછી અપવિત્ર બન્યા. પવિત્ર માર્ગવાળાઓનું કામ નિવૃત્તિ માર્ગવાળા કરી ન શકે. યજ્ઞ, તપ, દાન વગેરે બધું ભક્તિ માર્ગવાળા કરે છે. તમે હમણાં ફીલ કરો છો કે હવે આપણે બધાને જાણીએ છીએ. શિવ બાબા આપણને બધાને ઘરે બેસી ભણાવી રહ્યા છે. બેહદના બાપ બેહદનું સુખ આપવાવાળા છે. એમને તમે ઘણા સમયથી મળો છો તો પ્રેમના આંસુ આવે છે. બાબા કહેવાથી જ રોમાંચ ઊભા થઈ જાય છે.
ઓહો, બાબા આવ્યા છે આપણી બાળકોની સર્વિસમાં. બાબા આપણને આ ભણતરથી ગુલગુલ બનાવીને લઈ જાય છે. આ ગંદી છીછી દુનિયાથી આપણને લઈ જશે પોતાની સાથે. ભક્તિ માર્ગમાં તમારો આત્મા કહેતો હતો, બાબા તમે આવશો તો અમે વારી જઈશું, અમે તમારા જ બનીશું, બીજા કોઈ નથી. નંબરવાર તો છે જ. બધાનો પોતપોતાનો પાર્ટ છે. કોઈ તો બાપને ખૂબ પ્રેમ કરે છે, જે સ્વર્ગનો વારસો આપે છે. સતયુગમાં રડવાનું નામ નથી હોતું. અહીં તો કેટલા રડે છે. જ્યારે સ્વર્ગમાં ગયા તો પછી રડવું કેમ જોઈએ? વધારે જ વાજા વગાડવા જોઈએ. ત્યાં તો વાજા વગાડે છે, ખુશીથી શરીર છોડી દે છે. આ રસમ પણ શરૂ અહીંથી થાય છે. અહીં તમે કહેશો અમારે પોતાના ઘરે જવાનું છે. ત્યાં તો સમજો છો પુનર્જન્મ લેવાનો છે. તો બાપ બધી વાતો સમજાવી દે છે. ભ્રમરીનું દ્રષ્ટાંત પણ તમારું છે. તમે બ્રાહ્મણીઓ છો, વિષ્ટાના કીડાને તમે ભૂ ભૂ કરો છો. તમને તો બાપ કહે છે આ શરીરને પણ છોડી દેવાનું છે, જીતે જી મરવાનું છે. બાપ કહે છે પોતાને આત્મા સમજો. હવે આપણે પાછા જવાનું છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. દેહને ભૂલી જાઓ. બાપ તો ખૂબ મીઠા છે. કહે છે હું આ બાળકોને વિશ્વના માલિક બનાવવા આવ્યો છું. હવે શાંતિધામ અને સુખધામને યાદ કરો. અલગ અને બે, આ છે દુઃખધામ. શાંતિધામ આપણા આત્માઓનું ઘર છે. આપણે પાઠ ભજવ્યો, હવે આપણે ઘરે જવાનું છે. ત્યાં આ છીછી શરીર નથી હોતું. હમણાં તો આ બિલકુલ જર્જરીભૂત શરીર થઈ ગયું છે. હવે આપણને બાપ સન્મુખ બેસી શીખવાડે છે ઈશારામાં, હું પણ આત્મા છું, તમે પણ આત્મા છો. હું શરીરથી અલગ થઈને તમને પણ એ જ શીખવાડું છું.
તમે પણ પોતાને શરીરથી અલગ સમજો. હવે ઘરે જવાનું છે, અહીં તો હવે રહેવાનું નથી. આ પણ જાણો છો હવે વિનાશ થવાનો છે. બાબા કહે છે, ભારતમાં ખૂન એટલે કે લોહી, રક્તની નદીઓ વહેશે, પછી ભારતમાં જ દૂધની નદીઓ વહે છે. અહીં બધા ધર્મવાળા સાથે છે, બધા પરસ્પર લડી મરશે. આ અંતનું મોત છે. પાકિસ્તાનમાં શું શું થતું હતું, ખૂબ કડી સીન હતી, કોઈ જુએ તો બેહોશ થઈ જાય. હમણાં બાબા તમને મજબૂત બનાવે છે, શરીરનું ભાન પણ કાઢી નાખે છે. બાબાએ જોયું બાળકો યાદમાં નથી રહેતા, ખૂબ કમજોર છે, એટલે સર્વિસ પણ નથી વધતી. ઘડી ઘડી લખે છે બાબા, યાદ ભૂલાઈ જાય છે, બુદ્ધિ લાગતી નથી. બાબા કહે છે, યોગ અક્ષર છોડી દો. વિશ્વની બાદશાહી આપવાવાળા બાપને તમે ભૂલી જાઓ છો. આગળ ભક્તિમાં બુદ્ધિ ક્યાંય બીજી તરફ ચાલી જતી હતી તો પોતાને ચૂટકી ભરતા હતા. બાબા કહે છે, આપ આત્મા અવિનાશી છો, ફક્ત તમે પાવન અને પતિત બનો છો, બાકી આત્મા કોઈ નાનો મોટો નથી થતો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતે પોતાની સાથે વાતો કરો. ઓહો, બાબા આવ્યા છે આપણી સર્વિસમાં, એ આપણને ઘરે બેસી ભણાવી રહ્યા છે. બેહદના બાબા બેહદનું સુખ આપવા વાળા છે, એમને આપણે હમણાં મળ્યા છીએ. એવી રીતે પ્રેમથી બાબા કહો અને ખુશીમાં પ્રેમના આંસુ આવી જાય, રોમાંચ ઊભા થઈ જાય. બીજું, હવે પાછું ઘરે જવાનું છે, એટલે બધાથી મમત્વ કાઢી જીતે જી મરવાનું છે. આ દેહને પણ ભૂલવાનો છે, આનાથી અલગ થવાનો અભ્યાસ કરવાનો છે. આજનું વરદાન, વીતેલી વાતોને તથા વૃત્તિઓને સમાપ્ત કરી સંપૂર્ણ સફળતા પ્રાપ્ત કરવા વાળા સ્વચ્છ આત્મા ભવ.
સેવામાં સ્વચ્છ બુદ્ધિ, સ્વચ્છ વૃત્તિ અને સ્વચ્છ કર્મ સફળતાનો સહજ આધાર છે. કોઈ પણ સેવાનું કાર્ય જ્યારે આરંભ કરો છો તો પહેલા ચેક કરો કે બુદ્ધિમાં કોઈ આત્માની વીતેલી વાતોની સ્મૃતિ તો નથી. એ જ વૃત્તિ દ્રષ્ટિથી એમને જોવા, એમની સાથે બોલવું, આનાથી સંપૂર્ણ સફળતા નથી થઈ શકતી. એટલે વીતેલી વાતોને તથા વૃત્તિઓને સમાપ્ત કરી સ્વચ્છ આત્મા બનો, ત્યારે સંપૂર્ણ સફળતા પ્રાપ્ત થશે. સ્લોગન છે, જે સ્વ પરિવર્તન કરે છે વિજય માળા એમના ગળામાં પડે છે. ઓમ શાંતિ.